I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, બાવીસમો અધ્યાય, કડી એક થી ચૌદ. પછી ઈસુએ તે લોકોને ફરી દ્રષ્ટાંતો વડે સમજાવવા માંડ્યું, ઈશ્વરનું રાજ્ય પેલા રાજાની વાત જેવું છે. રાજાએ પોતાના પુત્રના લગ્ન પ્રસંગે ભોજન સમારંભ ગોઠવ્યો, પણ તેને જ્યારે આમંત્રિતોને બોલાવવા નોકરને મોકલ્યો ત્યારે તેઓ આવવા તૈયાર ન થયા. આથી તેને બીજા નોકરને એવું કહીને મોકલ્યો કે તમે જઈને આમંત્રિતોને કહેજો કે જુઓ, ભોજન તૈયાર છે, મેં મારા બળદોને અને તાજા માજા કરેલા પશુઓને વધાર્યો છે અને બધું તૈયાર છે, ભોજનમાં ચાલો. પણ તે લોકોએ ધ્યાન પર લીધું નહીં. કોઈ પોતાના ખેતરમાં ચાલ્યા ગયા તો કોઈ પોતાના ધંધે ચાલ્યા ગયા, અને બાકીઓએ રાજાના નોકરને પકડીને અપમાન કરીને મારી નાખ્યા. આથી રાજાએ ગુસ્સે થઈને લશ્કર મોકલીને તે ખૂનીઓનો વધ કરાવ્યો અને તેના શહેરના બાળી મુકાવ્યો. પછી તેને પોતાના નોકરને કહ્યું, ભોજન તો તૈયાર છે, પણ જેમને આમંત્ર્યા હતા તેઓ પાત્ર ન હતા. એટલે તમે ચોટ ચકલે જાઓ અને જેટલા મળે તેઓને જમવા બોલાવી લાવો. એટલે નોકરોએ તે રસ એટલે નોકરોએ તો રસ્તે ઘાટે નીકળી પડીને સારા નરસા જે કોઈ મળ્યા તે બધાને ભેગા કર્યા અને ભોજનખંડમાં મહેમાનોથી ભરાઈ ગયો. રાજા જ્યારે મહેમાનોના પંગતમાં જોવા આવ્યો ત્યારે તેને એક માણસને લગ્ન લાયક વસ્ત્રો પહેર્યા વગર આવવા દીધો. રાજાએ તેને કહ્યું, ભાઈ, તમે લગ્ન લાયક વસ્ત્રો પહેર્યા વગર કેમ આવ્યા છો? પછી માણસ કઈ જવાબ ન આપી શક્યો. ત્યારે રાજાએ પોતાના નોકરને કહ્યું, તેનો હાથ પગ બાંધીને અને બહારના અને બહારના અંધારામાં નાખો, ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. કારણ બોલાવ્યો તો ઘણા હોય છે, પણ પસંદ થોડા જ થાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, જ્યારે પ્રભુનો પ્રાણ ગમે તે વ્યક્તિના જીવનમાં આવે ને, તો અશક્ય જે કામ હોય એ શક્ય બની જાય. આજના પ્રથમ શાસ્ત્રપાઠનું પહેલું વાક્ય, પ્રભુના પ્રાણે ઇફતામાં સંચાર કર્યો. ઇફતા એટલે કોણ? સન ઓફ પ્રોસ્ટિટ્યુટ. એક એવા એવી માતાનો દીકરો કે જે દેહ વેપારમાં ફસાયેલી હતી, અર્થાત સમાજમાં એને કોઈ જોવે નહીં, હાંસિયામાં ધકેલાઈ ગયો, અને એવી વ્યક્તિમાં પ્રભુનો પ્રાણ આવે છે.
કાજીઓના ગ્રંથમાં અગિયારમા અધ્યાયમાં વાંચીએ તો ખબર પડશે તમને, આ વ્યક્તિ એ લૂંટારાઓના હાથમાં આવી જાય છે અને પ્રભુનો પ્રાણ જ્યારે આનામાં આવે છે ત્યારે પ્રભુ એનો સંદેશો એના પર પહોંચાડે છે અને કહે છે કે ઇઝરાયેલીઓને અમોનીઓના હાથમાંથી હું છોડાવીશ, પણ એના માટે મેં તને પસંદ કર્યો છે. પ્રભુ જેને પસંદ કરે છે, મેં કીધું એ પ્રમાણે અશક્ય કામ શક્ય બને છે. આજે માતા ધર્મસભા એક એવા સંતને યાદ કરે છે, પોપ પાયસ the tenth. આજે હું એક ફાધર તરીકે અહીંયા ઉભો છું તો મારા ઘડતરના ત્રણ વર્ષો જે મેં સેન્ટ પાયસ કોલેજમાં ગોરેગાંવમાં નિભાવ્યા છે એ સૌથી અગત્યનું પરિબળ છે. અને એમનું મુખ્ય જે મોટો હતો, to renew all things in Christ, અર્થાત ખ્રિસ્તમાં દ્વારા બધું પુનઃ સર્જન કરવું. ખ્રિસ્ત દ્વારા બધું પુનઃ સર્જન થાય છે. જેમ આપણે ઇફતાના જીવનમાં જાણ્યું કે પ્રભુનો પ્રાણ એનામાં આવે છે અને પુનઃ સર્જન પ્રભુ કરે છે ઇઝરાયેલનું, એ જ પ્રમાણે પ્રભુ ધર્મસભાનું પુનઃ સર્જન કરે છે. કોઈ પણ ઘરમાં મોભીનું જવાબદારી બહુ અગત્યનું છે. લીડર જો સારો હોય, નેતા વિઝન સાથે, તો માની લેવાનું કે એની ટીમ આગળ હશે. જો નેતા એ ધર્મસભાનો હોય કે રાજકારણનો હોય કે ઘરનો, એ વિઝન વગરનો હોય તો એ નકામું હોય છે, વેડફાઈ જાય છે. પોપ પાયસ the tenth જોવા જઈએ તો માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે પુરોહિત બન્યા હતા અને સત્તર વર્ષ સુધી સભા પુરોહિત તરીકે એમણે કાર્ય કર્યું. ત્યાર પછી જોવા જઈએ તો માત્ર જોવા જઈએ તો લગભગ પાસઠ વર્ષની ઉંમરે એમને વડા ધર્મગુરુ તરીકે નીમવામાં આવ્યા. એમનું કાર્ય એટલું જોરદાર હતું, એ એમના સમય કરતા ઘણા આગળ હતા. He was way beyond his time અને એ ધર્મસભાને આગળ લઈ ગયા હતા. સોળમી સદી પછી જોવા જઈએ તો પિયુષ પાંચમા એક એવા વડા ધર્મગુરુ હતા જે સંત જાહેર થયા. ત્યાર પછી જો કોઈ બીજા વડા ધર્મગુરુ સંત જાહેર થયા હોય તો પિયુષ દસમા. અને એમનું એક વાક્ય મને બહુ ગમે છે, I was born like a poor, I lived like a poor and I am dying like a poor. મારો જન્મ ગરીબા ગરીબાઈમાં થયો, હું જીવ્યો ગરીબાઈમાં અને હું મરી રહ્યો છું પણ ગરીબાઈમાં. સાદગી ભર્યું જીવન અને વિચારો એટલા આધુનિક ધર્મસભામાં ઘણું પરિવર્તન લાવ્યા. આજે પ્રભુનો પ્રાણ તમારામાં પણ કામ કરી રહ્યો છે, અશક્ય વસ્તુને શક્ય બનાવી રહ્યા છે. પણ શું તમે એ પ્રાણને કામ કરવા દો છો ખરા તમારા જીવનમાં? એટલા માટે આજના શુભ સંદેશમાં પ્રભુ દ્રષ્ટાંત દ્વારા કહી રહ્યા છે, બોલાવ્યા તો ઘણાને હોય છે પણ આવે છે તો અમુક જ. આજે પ્રભુ તમને બોલાવી રહ્યા છે. ઈસુની જય.